સૌરાષ્ટ્રમાં ગોંડલથી આઠ કિલોમીટર દૂર નાના મહિકા અને બિલિયાળા તરફ નાનું એવું નાગડકા ગામ આવેલું છે. આ નાગડકા ગામમાં પૂર્વજન્મના કોઈ અતિ મુમુક્ષુ એવા નાથુજી દરબાર હતા. નાથુજી દરબારને નાગડકા નજીકના ગામોમાં સંતોના વિચરણે થયેલા ઘણા સત્સંગીઓ મળતા રહેતા. આમ એમના સહવાસમાં રહેતા થકા એમને સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી એવા ભક્તરાજ નારણજીભાઈ સુતાર સાથે ગાઢ મિત્રતા થઈ. નાથુજી દરબાર પોતે મુમુક્ષુ હોય દેશ, કાળ, ક્રિયા અને સંગે કરીને એમને પણ પ્રગટ શ્રીહરિની ઓળખાણ થઈ. એક વખતે નાથુજી દરબાર પોતાના મિત્ર નારણજીભાઈ સુતાર સાથે શ્રીજી મહારાજના દર્શન માટે ગઢપુર જવા નીકળ્યા. ગઢડા તેમના ગામ નાગડકાથી લગભગ નેવું કિલોમીટર જેટલું દૂર હોવાથી રસ્તે જમવા માટે ઢેબરા, ગોળ ને અથાણા વગેરેનું ભાતું લીધું. તે બપોર ટાણે રસ્તામાં કોઈની વાડીએ બેઉ જમ્યા અને ફરીને ચાલ્યા. ગઢપુર ઘેલા કાંઠે બેઉ પહોંચ્યા ત્યારે તેમના ભાતામાં માત્ર એક થેપલું જમતા વધ્યું હતું. તે ઘેલાના નિર્મળ જળમાં સ્નાન કરીને તે થેપલું બંને અડધું અડધું કરીને ખાધું. બેઉ જમીને ચાલતા દાદાખાચરના દરબારમાં શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિ એ વખતે ઉગમણા બારની ઓસરીએ બેઠા થકા સૌને કથા વાર્તા કરતા હતા. બેઉએ શ્રીહરિના ભાવથી દર્શન કર્યા. શ્રીજી મહારાજે એમના કુશળ સમાચાર પૂછ્યા અને મૂળજી બ્રહ્મચારીને બોલાવીને કહ્યું કે આ બેઉ ભક્તો ચાલીને દર્શને આવ્યા છે, તો એમને લાડુબા જીવુબા પાસે લઈ જઈને જમાડો. એટલે હરિભક્ત નારણજીભાઈએ કહ્યું કે મહારાજ, અમે તો હમણાં જ ઘેલા કાંઠે જમ્યા છીએ, એટલે બહુ ભૂખ નથી. નાહકની લાડુબા જીવુબાને અમારા સારું જમવાની તકલીફ નથી કરવી. શ્રીજી મહારાજે અંતર્યામીપણે જાણીને તુરંત કહ્યું કે એક થેપલામાંથી અડધું અડધું કરીને બેઉ જમ્યા, એ કાંઈ જમ્યા કહેવાય? આમ શ્રીજી મહારાજનું અંતર્યામીપણું જાણી નાથુજી દરબારને ખૂબ નવાઈ લાગી. એ વખતે નાથુજી દરબાર અને એમના મિત્ર નારણજીભાઈ બંને ભક્તો ગઢડામાં પંદર વીસ દિવસ સુધી રોકાયા. એક દિવસે નારણજીભાઈએ શ્રીજી મહારાજની ભાવે કરીને ચંદન પુષ્પાદિકે કરીને મહિમાથી પૂજા કરી. નારણજીભાઈએ નાથુજી દરબારને પણ પૂજા કરવા સાથે ઊભા કર્યા. દરબારે પણ ભાવથી મહારાજની પૂજા કરી. એ વખતે સત્સંગમાં પ્રથમ વખત આવેલા એવા નાથુજી દરબારને સંતોની અને સત્સંગની રીત ખૂબ ગમી. પરંતુ નાથુજી દરબારે પહેલા કોઈ બીજા ગુરુની કંઠી ધારણ કરેલ હતી. એના ગુરુએ કહેલા આદેશ મુજબ એ બીજા ગુરુ મંત્ર કે કંઠી ન લઈ શકે. એથી નાથુજી દરબારે એ સમયે શ્રી સ્વામિનારાયણ ભગવાનના સંસર્ગના વર્તમાન ન ધારણ કર્યા, પરંતુ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. તેથી તેમના હૈયામાં શ્રીહરિની એ દિવ્ય મૂરત હૃદયમાં વસી ગઈ હતી. થોડા દિવસ રોકાઈને ગઢપુરથી નાથુજી દરબાર ઘરે નાગડકા ગામે આવ્યા.
કેટલાક સમય પછી નાથુજી દરબાર બીમાર થયા. મૃત્યુ સમય નજીક આવવા જેવું થયું. તે દરમિયાન થોડા વખત માટે એમને મૂર્છા જેવું થઈ ગયું. તે સમયે નાથુજી દરબારના જીવને યમરાજાના દૂતો જમપુરીમાં લઈ ગયા. ત્યાં જમપુરીના દુઃખો જોઈને નાથુજી દરબાર ખૂબ ગભરાયા. ત્યારે યમરાજાએ તેમને કહ્યું કે તમે તો પ્રગટ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કર્યા છે, માટે તમારે અહીં જમપુરીમાં આવવાનું ન હોય. પણ આ જમપુરીના દુઃખો જગતના પાપી વિષયી જીવોને માટે છે. તમને તો કેવળ દેખાડવા માટે જ અહીં લાવ્યા છીએ. તમારે જો આ દુઃખોમાંથી છૂટવું હોય તો તમે તમારા દેહમાં પરત જાઓ અને જેના દર્શન કર્યા છે એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થઈને ભક્ત થાઓ. આમ જમપુરીના દુઃખો દેખાડીને નાથુજી દરબારને પાછા દેહમાં મોકલ્યા. સૌ કુટુંબીઓ નાથુજી દરબાર મૃત્યુ પામ્યા છે એમ જાણી એમને અંતિમ ક્રિયા કરવા લઈ જવાની તૈયારી કરતા હતા. ત્યાં તો થોડીવારમાં દરબાર બેઠા થયા. આમ તેમને જીવતા થયેલા જોઈને સૌ કુટુંબી અને ગામજનો તો ઘણા નવાઈ પામ્યા. થોડા સમયમાં નાથુજી દરબારની બીમારી દૂર થઈ ગઈ. સાજા થઈને તરત તેઓ નારણજીભાઈને સાથે લઈને ફરીને ગઢડા આવ્યા અને શ્રીજી મહારાજના ચરણમાં માથું મૂકીને સત્સંગના વર્તમાન લીધા અને પરમ ભક્ત થયા ને પોતાનું બાકી આયુષ્ય ભોગવીને અક્ષરધામના અધિકારી થયા. આજે પણ પરમ ભક્ત નાથુજી દરબારના વંશજો ગામ નાગડકામાં વસે છે અને પુરાએ પરિવારમાં સારો સત્સંગ છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણીમાં આ નાગડકા ગામના નાથુજી દરબારને ચિંતવતા લખ્યું છે કે નાથુજી ઉદોજી જેઠીભાઈ, રૂડા ભક્ત કહીએ ક્ષત્રિમાઈ, ભક્ત હરજીજીણો કુંભાર, વિપ્ર ગણેશ લાલો ઉદાર, એહ આદિ જે જન કહેવાય, વસે ગામ નાગડકામાય.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.